ચિરિપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા બે હજાર ચોવીસ વૃક્ષારોપણ અભિયાન જબરજસ્ત ભાગીદારી અને ઉત્સાહ સાથે પૂર્ણ કર્યું. અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન તથા ચિરિપાલ ગ્રુપના શ્રી રોનક ચિરિપાલની ઉપસ્થિતિએ આ કાર્યક્રમને શોભાવ્યો હતો. આ પહેલા ઇ-કોલી વેસ્ટ મેનેજમેન્ટ, સાફલ્ય ગ્રુપ અને એચપીસીએલ તરફથી જબરજસ્ત ટેકો પણ મળ્યો હતો. આ ડ્રાઈવમાં વિદ્યાર્થીઓ અને સમુદાયના સભ્યો ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી, જેઓ એકસાથે વૃક્ષો વાવવા અને હરિયાળા ભવિષ્યને યોગદાન આપવા આવ્યા હતા. ઇવેન્ટ દરમિયાન તમામ ઉપસ્થિતો વૃક્ષારોપણ અને પર્યાવરણીય ટકાઉપણાની પ્રાથમિકતા આપવાની પ્રતિજ્ઞા લીધી હતી.
मैं पूजा गुलाटी, रेडियो मिर्ची से। आ, ये ग्रीन योद्धा एक हमारा बहुत पुराना इनिशिएटिव है सस्टेनेबिलिटी को लेके, आ, जिसमें हम लोगों को आ, आ, प्रेरित करते हैं कि वो पेड़ लगाएं। आ, बहुत ज़रूरी है वो आजकल की टाइम पे। ये सातवां साल है ग्रीन योद्धा का अहमदाबाद में। तकरीबन हर साल हम पचास हज़ार से साठ हज़ार पेड़ जो है वो सिटी में लगाते हैं। आ, और आ, इस इससे हम लोगों को बताना चाह रहे हैं कि climate change, sustainability, eco friendly चीज़ें ये कितनी ज़रूरी हैं आजकल के टाइम में, आ, हमारे लिए भी, हमारे आने वाली जनरेशन्स के लिए भी।
પ્રકાશ વાઘેલા, હું ઇકોલી વેસ્ટ મેનેજમેન્ટનો ડાયરેક્ટર છું અને પ્રોફેશનલી એન્વાયરમેન્ટલ એન્જિનિયર છું. એકચ્યુઅલી ઈ વેસ્ટ છે ને, એ બહુ નવો જ કન્સેપ્ટ છે આપણા દેશ માટે. અત્યાર સુધી જેમ કે અમે બીજા ઘણા વેસ્ટમાં કામ કરીએ છીએ, હેઝાર્ડસ વેસ્ટ, કેમિકલ વેસ્ટ, પછી બાયોમેડિકલ વેસ્ટ, એ બધાને તમને જોઈને ખ્યાલ આવે કે ભાઈ, આ વેસ્ટ છે. આજના જ છાપામાં મેં એક જોયું કે ફેંકી દીધી છે દવાઓ, બધી ગંદી દવાઓ રસ્તાની વચ્ચે છે, દરેક મીડિયામાં આપ્યું છે. પણ એ દેખીતું ઝેર છે એટલે તરત મીડિયાની ધ્યાનમાં આવે છે તમારા. પણ ઈ વેસ્ટ છે, અત્યારે અહીંયા પાંચસો કોમ્પ્યુટર નાખી દીધા હશે અથવા પાંચસો લેપટોપ નાખી દીધા હશે તો તમે કોઈ બોધર નહીં કરો, because you are not knowing about it. પણ એ જ વસ્તુ હવે જ્યારે ધીરે ધીરે આ રીતે તમે લોકો જાગૃતિ મીડિયા ફેલાવશે તો એના કારણે ખબર પડશે કે ખરેખર આ વધારે જોખમી છે. આજે આ કેબલ છે, પાંચસો ટન કેબલ અત્યારે ભંગારિયા લઈ જશે, ખુલ્લામાં નાખી દેશે, કેરોસીન સળગાવીને સવારે જઈને અંદરથી તાંબુ અને એલ્યુમિનિયમ રિકવર કરશે, તો એ આખી રાત જે ધુમાડો ગયો એમાં ડાયોક્સિન અને ફ્યુરાન નામનો ગેસ હોય, જે ડાયરેક્ટ તમારા બ્લડમાં જાય અને બ્લડ કેન્સર થાય.
મારું નામ રોનક ચિરીપાલ છે. હું ચિરીપાલ ગ્રુપનો પ્રમોટર છું. અમે લોકો મિર્ચી જોડે આ ત્રીજી ત્રીજો વર્ષ છે ચિરીપાલ મિર્ચી ગ્રીન યોદ્ધા કરવાનું અને ત્રણ વર્ષમાં અમે વન પોઈન્ટ ફાઈવ લેક્સથી વધારે પ્લાન્ટ્સ પ્લાન્ટ કરી દીધા છે. અને ખાલી ટ્રી પ્લાન્ટ નથી કર્યા, એમનું અમે લોકો દર મહિના જઈને ઓડિટ પણ કરે છે. મિર્ચીની ટીમ પણ જાય છે, અમારી ટીમ પણ જાય છે. અમે અમારું ખાલી સિમ્પલ એ છે કે ભાઈ, અર્થ માટે થોડું કરવું જોઈએ અને બધા એનિમલ્સ છે, બર્ડ છે, એ લોકોનું ઘર છે. અમને પણ બહુ શેલ્ટર આપે છે આ ટ્રીઝ. ટેમ્પરેચર પણ ઓછું થાય છે અને ગ્લોબલ વોર્મિંગનો જે સિનારીઓ ચાલુ રહ્યું છે અને આ વર્ષે કેટલી ગરમી થઈ હતી, તો દર વખતે મોન્સૂનની પહેલાં વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેથી અમે લોકો સ્ટાર્ટ કરી કરે છે અને ત્રીજો વર્ષ છે અને પ્રાઉડલી અમે લોકોએ દોઢથી બે લાખ ટ્રીઝ પ્લાન્ટ કરી દીધા છે. અમારો ટાર્ગેટ છે દસ લાખ ટ્રીઝ કરવાના છે દસ વર્ષમાં. આ ત્રીજો વર્ષ છે. હોપફુલી અમે દસ વર્ષની જગ્યાએ સાત વર્ષમાં ટાર્ગેટ પૂરા કરી લઈશું.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.